ભગવાન શ્રીહરિની આજ્ઞાએ ગોપાળાનંદ સ્વામી દર વર્ષે એક મહિનો ખાસ જૂનાગઢ પધારતા અને મંદિરમાં નિવાસ કરી katha વાર્તાથી સૌને સંતોષ પમાડતા. આમ સંવંત 1901ની સાલના જેઠ માસમાં સ્વામી જૂનાગઢ પધારેલા. ત્યારે કેટલાક સત્સંગીઓએ પોતાના કઠણ દેશકાળની સુખ દુઃખની વાતો સ્વામી આગળ કરી. સર્વ સત્સંગીઓને દુઃખ નાશ પામે તેવી પ્રાર્થના કરી. ત્યારે સ્વામીએ ભીમ એકાદશીના સમયાની સભામાં વાતો કરતા વર આપેલ કે કોઈ પણ સત્સંગીને ગમે તેવું દુઃખ આવે અથવા શરીર સંબંધી કે માનસિક કોઈ પીડા હોય, અગર અશાંતિ થાય ત્યારે જૂનાગઢ મંદિરમાં મહાપૂજા કરાવવી. કઠિનમાં કઠિન દુઃખ અથવા વિઘ્ન હશે તે પણ મહાપૂજા કરાવવાથી ટળી જશે એવા અમારા આશીર્વાદ છે. મહાપૂજામાં ભગવાનના સર્વ અવતારો તથા મુક્તોનું વેદ વિધિથી ષોડશોપચાર પૂજન થાય છે. અતિશય વિશુદ્ધ વાતાવરણમાં પૂર્ણ શાંતિ સાથે એકાગ્ર ચિત્તથી દ્રઢ શ્રદ્ધા વિશ્વાસપૂર્વક ભક્તિપૂર્ણ હૃદયથી જ્યાં ષોડશોપચાર વિધિથી મહાપૂજા થતી હોય ત્યાં સર્વ દેવો અને પ્રભુ સાક્ષાત પધારે છે. આ પ્રમાણે કહીને સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ પોતાની પૂજામાંથી શાલિગ્રામ તથા મહાપૂજાનું પાથરણું કાઢી આપ્યું. પછી બ્રહ્મચારીએ શ્રી વાસુદેવાનંદજી પાસે તુરંત મહાપૂજા કરાવવાનો આરંભ કરાવ્યો. સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ આપેલા પ્રસાદીના તે શાલિગ્રામનું મહાપૂજામાં હંમેશા પૂજન થાય છે. પાથરણું પ્રસાદીની વસ્તુઓને હાલ સંગ્રહ સ્થાનમાં પધરાવેલ છે. આ રીતે ગોપાળાનંદ સ્વામીના આશીર્વાદ પામીને સૌ સાધુ સત્સંગીઓ ધન્ય થયા. પછી તે સભામાં ગુણાતીતાનંદ સ્વામીએ સર્વ સત્સંગીઓને મહાપૂજાનો મહિમા સમજાવી જૂનાગઢ મંદિરમાં મહાપૂજાઓ કરાવવાની આજ્ઞા કરી. શ્રીજી મહારાજના કૃપાપાત્ર સત્સંગી ઉના ગામના નગર શેઠ ગણેશ શેઠ હતા. તેમના ભત્રીજા નગર શેઠ વલ્લભજી શેઠ જૂનાગઢ રાજ્યના બહુ જ માનીતા અને પ્રખ્યાત સત્સંગી હતા. ઉના માહોલનો બધો વહીવટ સરકાર વતી તેઓ કરતા. એક વખત શેઠશ્રીને રાજ્ય સાથે વ્યવહાર બાબત મોટો વાંધો પડ્યો. કેટલોક સમય ગયો છતાં તેનો કોઈ ઉકેલ થયો નહીં. પછી શેઠ જૂનાગઢ આવ્યા. ગુણાતીતાનંદ સ્વામીને પોતાની ઇજ્જત, આબરૂ અને ધન માલની હાનિ બાબત ઘણી વાતો કરી. ત્યારે સ્વામીએ કહ્યું, શેઠ, તમે કોઈ રીતે મૂંઝાશો નહીં. સ્વામિનારાયણ પ્રભુને સર્વોપરી સમજી ભજન કરો અને 4 મહિના સુધી જૂનાગઢના મંદિરમાં મહાપૂજાઓ કરાવો. શ્રીજી કૃપાથી બધી હરકત નષ્ટ થઈ જશે.
શેઠે તરત જ જુનાગઢ મંદિરમાં મહાપૂજા કરાવવાનો સંકલ્પ કર્યો. ત્યાં બન્યું પણ એવું કે એ જ રાત્રિએ જુનાગઢના નવાબ સાહેબે શેઠને યાદ કર્યા અને સવારે શેઠને માળિયા હતા ત્યાંથી બોલાવીને ઘણા આદર સાથે કેટલાક હકો લખી આપ્યા અને અધિકારીઓ મારફત ઉનામાં શેઠનું ખૂબ સન્માન કર્યું. તેથી તેઓ યશ આબરૂ સાથે સુખ સંપત્તિ મેળવી ખૂબ શાંતિ પામ્યા. વળી વંથલીના સુપ્રસિદ્ધ પટેલ લક્ષ્મીદાસભાઈને એક વખત મુશ્કેલીના પ્રસંગે મહાપૂજા કરાવતા તથા પંચાળા દરબાર ઠાકોર શ્રી ઝીણાભાઈના પૌત્ર દાજીભાઈ દરસાલ ચાતુર્માસની મહાપૂજાઓ કરાવતા. વળી દરબાર દાજીભાઈને એક વખત જુનાગઢ રાજ્ય તરફથી મોટી મુશ્કેલી આવેલી, તેથી તેમણે બાલમુકુંદ સ્વામી પાસે દુઃખિત હૃદયે વાત કરી. ત્યારે સ્વામીએ કહ્યું, તમે જુનાગઢ મંદિરમાં 6 મહિના સુધી અખંડ મહાપૂજાઓ કરાવો, તમારું દુઃખ ચોક્કસ દૂર થઈ જશે. કારણ કે ગોપાળાનંદ સ્વામીએ સંત હરિભક્તો આગળ અનેક વખત કહેલું કે સત્સંગીઓના ભૂત પ્રેત સંબંધિત દુઃખ ટાળવા જેમ સારંગપુરમાં હનુમાનજી પધરાવ્યા છે તેમ અમે જુનાગઢમાં મહાપૂજા શરૂ કરાવી છે. મહાપૂજાથી સર્વે દુઃખની નિવૃત્તિ થશે, આવો ગોપાળાનંદ સ્વામીએ આશીર્વાદ આપેલો છે. રાજકોટના પ્રતિષ્ઠિત સત્સંગી મિસ્ત્રી લખમણ ખેંગાર સરકારી બાંધકામ કરતા. રાજકોટમાં રેલનું જંકશન તથા ભીસરીનું મોટું તળાવ તેમના હસ્તક બંધાયું. તેમાં મોટા સાહેબ સાથે વાંધો પડ્યો. તેમને ઘણી મુશ્કેલીઓ આવી. એ વખતે બાલમુકુંદ સ્વામી રાજકોટ પધાર્યા. મિસ્ત્રીએ દુઃખની વાત કરી ત્યારે સ્વામીએ હિંમત આપીને કહ્યું, મિસ્ત્રી, તમે કોઈ પ્રકારની ચિંતા કરશો નહીં, પણ મહાપૂજા કરાવો, શ્રીહરિ તમારું રૂડું કરશે. મિસ્ત્રીએ મહાપૂજા કરી ને એ જ સમયે ત્યાંથી મોટા સાહેબની બદલી થઈ. તેમની જગ્યાએ જે સાહેબ આવ્યા તેમના દિલમાં એવી પ્રેરણા થઈ કે મિસ્ત્રીના જે પૈસા રોક્યા હતા તે આપી દીધા. એટલું જ નહીં પણ બીજા નાના મોટા 17 કામ લખમણ ખેંગારને આપ્યા. એક જ વર્ષમાં તેમને ઘણો મોટો લાભ રહ્યો. તેથી સત્સંગમાં હજારો રૂપિયાની સેવા કરી. હાલ પણ યોગીવર્ય સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ પ્રવર્તાવેલ મહાપૂજા વિધિ સંતો ભક્તો કરીને શ્રીહરિની પ્રસન્નતાને પ્રાપ્ત કરે છે. જય શ્રી સ્વામિનારાયણ.